અમદાવાદમાં ટ્રાફિકનો સવાલ તો છે જ, જોડે જોડે પાર્કિંગનો સવાલ તો ઊભો ને ઊભો. અમદાવાદની મ્યુનિસિપલ કોર્પોરેશને ઘણા વિસ્તારમાં ઓપન પાર્કિંગને બીજા મલ્ટી લેવલના પાર્કિંગની વ્યવસ્થા કરી છે, પણ આમાંથી સફળ કેટલા થયા છે તે આજે આપણે જોઈશું. નમસ્કાર મિત્રો, હું છું ખુશીને તમે જોઈ રહ્યા છો Vibes of India. Municipal કોર્પોરેશનના અધિકારીઓએ શહેરના મલ્ટીલેવલ પાર્કિંગના સપના બતાવ્યા ને રૂપિયા છોતેર કરોડનો ખર્ચ કરી આઠ માળનું બનાવી તે સપનું પૂરું પણ કર્યું. પણ હવે મુદ્દે વાત એ છે કે આ મિલકતનો પહેલાં પણ બે વખત વેચવાનો પ્રયત્ન કરવામાં આવ્યો હતો અને તેમાં તે નાકામ રહ્યા હતા. આ પાર્કિંગની સ્ટેન્ડિંગ કમિટીમાં મલ્ટીલેવલ પાર્કિંગની મિલકતોની હરાજી કરવા વધુ એક વખત અરજ મૂકવામાં આવી છે. સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દેવાંગ દાણીએ એવું કહ્યું કે જો આટલો ખર્ચ કર્યો પછી પણ કોઈ ખરીદનાર ન મળતું હોય તો આવા પ્રોજેક્ટ જ બંધ કરી દો. વર્ષ બે હજાર ત્રેવીસમાં તળિયાનો ભાવ રાખી રૂપિયા ચાર પોઈન્ટ ત્રણ લાખ સુધી પ્રતિ ચોરસ મીટર સાથે વીસ દુકાનો અને ઇઠ્યોતેર ઓફિસની જગ્યા સાથે ફર્સ્ટ ફ્લોર સુધીની દુકાન, ઓફિસ તથા પાંચમા માળથી આઠમા માળ સુધી આવેલી ઓફિસ અને દુકાન વેચવા માટે નિર્ણય કરવામાં આવ્યો હતો. આ જગ્યાનો ભાવ રૂપિયા ચાર પોઈન્ટ ત્રણ લાખ પ્રતિ ચોરસ મીટર નક્કી કરવામાં આવ્યો હતો, જે બે વખત જગ્યા નહીં વેચાતા તેનો ભાવ ઘટાડીને રૂપિયા ત્રણ પોઈન્ટ છન્નું લાખ પ્રતિ ચોરસ મીટર કરવામાં આવ્યો હતો. શહેરના સિંધુ ભવન રોડ, પ્રહલાદનગર અને વર્ષો અગાઉ બનેલા નવરંગપુરા મલ્ટીલેવલ પાર્કિંગમાં પણ અત્યાર સુધી મ્યુનિસિપાલિટીને કોઈ આ જગ્યાનો ખરીદદાર મળ્યો નથી ને આવા પ્રોજેક્ટ્સ પાછળ સમય અને પૈસા વેડફી રહી હોવાનો અવાજ ફરી એક વખત ઉઠ્યો છે. તો આ બાબત પર તમારું શું કહેવું છે, અમને કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવશો. આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને કમેન્ટ જરૂરથી કરજો.